નમસ્કાર, સ્વાગત છે આપનું ગુજરાત ફર્સ્ટમાં. હું છું આપની સાથે રાધા. સમાચારની શરૂઆત કરીએ તો તોડબાજ તરલ ભટ્ટની સાથે જોડાયેલા મોટા સમાચાર. તરલ ભટ્ટના વધુ એક કાંડ પર પોલીસની કાર્યવાહી. તોડબાજ પીઆઈ તરલ ભટ્ટની મુશ્કેલીમાં વધારો થયો. માણાવદર ન્યૂડ કેસમાં ફરી તપાસના આદેશ આપવામાં આવ્યા છે. રેન્જ આઈજી નિલેશ જાજડિયાએ ફરી તપાસના આદેશ આપ્યા. ન્યૂડ કેસમાં તોડબાજ તરલ ભટ્ટે તપાસ કરી હતી. બે આરોપીઓના બેંક એકાઉન્ટમાંથી મોટી રકમ મળી હતી અને ફરી તપાસ કેશોદના ડીવાયએસપીને સોંપવામાં આવી છે. ત્યારે 17 જૂનના રોજ દડવા ગામે યુવકે આપઘાત કર્યો હતો. ત્યારે તરલ ભટ્ટની મુશ્કેલીમાં વધુ એક વધારો થયો છે. તરલ ભટ્ટના વધુ એક કાંડ પર પોલીસની કાર્યવાહી. તોડબાજ પીઆઈ તરલ ભટ્ટની મુશ્કેલીમાં વધારો થયો છે. તરલ ભટ્ટ જેની સાથે જોડાયેલા એક મોટા સમાચાર, મુશ્કેલીમાં વધારો થયો છે. માણાવદર ન્યૂડ કેસમાં ફરીથી તપાસના આદેશ આપવામાં આવ્યા છે. રેન્જ આઈજી નિલેશ જાજડિયાએ ફરી તપાસના આદેશ આપ્યા છે. ન્યૂડ કેસમાં તોડબાજ તરલ ભટ્ટે તપાસ કરી હતી અને ત્યાં પણ એકાઉન્ટમાંથી તેને મોટી રકમ મળી હતી. અને વધુ માહિતી મેળવીશું સંવાદદાતા ગૌતમ ભેડા પાસેથી. ગૌતમ, તરલ ભટ્ટની મુશ્કેલીમાં વધુ એક વધારો થયો છે.
ચોક્કસ, જે સસ્પેન્ડેડ સર્કલ પીઆઈ તરલ ભટ્ટ છે કે જેમની સામે ગુજરાત પોલીસને ડાઘ લાગે એ પ્રકારના ગંભીર આક્ષેપો સાથેનો ગુનો નોંધાયો છે. તોડકાંડ, જે સટ્ટાનું તોડકાંડ અને ત્યારબાદ સાયબર ક્રાઇમનો ઉપયોગ કરીને બેંક એકાઉન્ટનું જે તોડકાંડનો મામલો છે તેમાં આજે તરલ ભટ્ટ છે તેને જુનાગઢ કોર્ટની અંદર તેના રિમાન્ડ છે તે પૂર્ણ થતા રજૂ કરવામાં આવશે. થોડી જ વારમાં તેને રજૂ કરવામાં આવશે અને આ તમામ બાબતો વચ્ચે અતિ મહત્વનું કહી શકાય કે વધુ એક વખત જે તરલ ભટ્ટ છે તેમની સામે તપાસના આદેશ છે તે આપવામાં આવ્યા છે. રેન્જ આઈજી છે તેમના દ્વારા આ તપાસના આદેશ આપવામાં આવ્યા છે. જે માણાવદરની અંદર એક ઘટના બની હતી ન્યૂડ વિડીયો કોલની અને ત્યારબાદ જે આત્મહત્યા જે યુવક દ્વારા કરવામાં આવી હતી, ગત 17 જૂને આ ઘટના બની હતી ને તેમાં પણ ફરી એક વખત તપાસના આદેશ છે તે આપવામાં આવ્યા છે. જ્યારે આ ઘટના બની હતી ત્યારે તરલ ભટ્ટ છે તેમના દ્વારા આ ઘટનાની તપાસ છે તે કરવામાં આવી હતી અને આ ઘટનાની અંદર જે બે આરોપીઓ છે તેના બેંક એકાઉન્ટમાંથી મસ્ત મોટી રકમ મળી હોય તેવું હાલ વિગત સામે આવી રહી છે ને આમાં પણ તોડ થયો છે તેની શંકા છે ને તેના આધારે ફરી એક વખત આ જે સમગ્ર ઘટના છે તેની ડીવાયએસપી કક્ષાના અધિકારીને તપાસ સોંપવામાં આવી છે. જી.
ઠીક છે ગૌતમ, જે અગાઉની માહિતી હતી આ તો તેના પાપનો ઘડો ભરાઈ ગયો છે એટલે એક બાદ એક માહિતી સામે આવી રહી છે, પરંતુ જે અકાઉન્ટ ફ્રીઝ કરવાને લઈને તપાસ ચાલી રહી હતી તેમાં કોઈ નવી માહિતી સામે આવી કે કેમ?
જી, ચોક્કસ અનેક ખુલાસાઓ થયા છે. જે 4 દિવસના રિમાન્ડ તરલ ભટ્ટના મંજૂર થયા હતા અને તેમાં એટીએસ દ્વારા જે અલગ અલગ દિશાની અંદર તપાસ કરવામાં આવી તેમાં સૌથી બે મહત્વની વાત છે. એક જે 100 એકાઉન્ટ મળવાની વાત છે, નવા 100 એકાઉન્ટ કે જે ફ્રીઝ કર્યા હતા અને તે બાબતે તપાસ છે તે એટીએસ કરી રહ્યું છે કે આ જે 100 એકાઉન્ટ છે તેના કેટલા ટોટલ રકમ છે તે ફ્રીઝ કરવામાં આવી, આ એકાઉન્ટ કોના હતા, શા માટે ફ્રીઝ કરવામાં આવ્યા અને એમાંથી કેટલો તોડ થયો, કોણ કોણ સામેલ છે, આ તમામ દિશાની અંદર તપાસ ચાલી રહી છે. એટલે આ એક સૌથી મહત્વની વાત છે. બીજી 3 જેટલા મોબાઈલ ફોનની વાત છે કે 3 જેટલા મોબાઈલ ફોન છે તે ગાયબ કરી દેવામાં આવ્યા છે તરલ ભટ્ટ દ્વારા. આને લઈને પણ તપાસ છે તે કરવામાં આવી રહી છે. વચ્ચે એવી પણ વાત હતી કે તરલ ભટ્ટ છે તે આ પૂછપરછ અને તપાસની અંદર સહયોગ નથી કરી રહ્યા અને ત્યારબાદ એટીએસ છે તેમના દ્વારા આ મોબાઈલ ફોન સહિતની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. જી.
બિલકુલ ગૌતમ, આભાર આપનો તમામ વિગતો બદલ. તો તરલ ભટ્ટ કેસ કે જેમાં એક બાદ એક હવે માહિતી સામે આવી રહી છે. મોટા સમાચાર કે ન્યૂડ કેસમાં તોડબાજ તરલ ભટ્ટે તપાસ કરી હતી અને એ કેસમાં પણ બે આરોપીઓના બેંક એકાઉન્ટમાંથી તેણે મોટી રકમ લીધી હતી, મોટા પૈસા તેણે લીધા હતા. માણાવદર ન્યૂડ કેસમાં ફરી એકવાર તપાસના આદેશ આપવામાં આવ્યા છે. તોડબાજ પીઆઈ તરલ ભટ્ટ કે જેને હવે મુશ્કેલીમાં વધારો થયો છે, ડીવાયએસપીને હવે તપાસ સોંપવામાં આવી.